શ્લોકથી શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમ અમલેશ્વરમ પરલ્યાં વૈદ્યનાથં ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશમ ત્ર્યંબકં ગૌતમી તટે. તો આજનું દસમું જ્યોતિર્લિંગ, એનું નામ છે ત્ર્યંબકેશ્વર મહાદેવ. ત્ર્યંબકેશ્વર મહાદેવ હાલ આપણું એક રાજ્ય છે, ગુજરાતનું પાડોશી રાજ્ય કહેવાય મહારાષ્ટ્ર. એ મહારાષ્ટ્રના નાસિકની અંદર ત્રંબક ગામની અંદર આવેલું છે. એ આખું ક્ષેત્રનું નામ પણ જ્યોતિર્લિંગના મંદિર ઉપરથી ત્રંબક એવું પડ્યું છે. સૌથી પહેલા શબ્દ સમજીએ, ત્ર્યંબક. ત્રંબક નહીં પણ શું બોલવાનું છે? ત્રયંબક. ત્રયંબક એટલે કે ત્રણ નેત્રો વાળું. હવે બીજી બધી શિવલિંગ છે ને એ તમે જુઓ તો આવી રીતે બાર ગોળાકાર હોય, જોઈ જ ને? શંકર ભગવાનના મંદિરમાં શિવલિંગ આમ ઉપર આમ બાર ગોળાકાર હોય. એની બદલે જો તમે નાસિકમાં ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા જાઓ તો શિવલિંગ તમને બહાર નહીં પણ અંદર ગોળાકાર જોવા મળે. એટલે કેવી છે, આપણી ભાષામાં કહીએ તો અંદર ખાડામાં છે, બરાબર, ઉપર શિવલિંગ નથી. અને એ જે ખાડો છે એની અંદર તમને નાની નાની ત્રણ બીજી શિવલિંગ જોવા મળે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક ગણાય છે, અથવા ભગવાનની ત્રણ નેત્રો જે છે એનું પણ પ્રતીક ગણવામાં આવે છે. હવે કથા કંઈક આવી છે કે પ્રાચીન સમયની અંદર ગૌતમ નામના ઋષિ થઈ ગયા, જે મહાન તપસ્વી હતા અને ઋષિ મુનિઓની અંદર અવ્વલ આવે અથવા તો જેને કહેવાય કે પ્રથમ કક્ષાના ઋષિ આવે એ હતા ગૌતમ ઋષિ. જે ક્ષેત્રમાં એ રહેતા હતા એ આખું બ્રહ્મગીરી પર્વત ગણાતું હતું. થાય છે એવું કે ઘણા બધા સમય સુધી ત્યાં આગળ દુષ્કાળ પડે છે, વરસાદ પડતો જ નથી, જેને કારણે એ આજુબાજુમાં રહેતા અન્ય લોકો છે એ પોતાના પશુઓ, પોતાનું જે કંઈ વસ્તુ હોય એ બધું લઈ અને ત્યાંથી પલાયન કરે છે, ત્યાંથી એ લોકો અન્ય જગ્યાએ જાય છે. આવા સમયમાં ઋષિને એવું થાય છે કે ભાઈ આ તો ખોટું કહેવાય કે આખું ક્ષેત્ર ખાલી થઈ ગયું, આખું ગામ હતું એ ખાલી થઈ ગયું. એટલે ગૌતમ ઋષિ છે એ વરુણ દેવનું તપ કરે છે, વર્ષો સુધી એ તપ કરે છે.
વરુણદેવ પ્રસન્ન થાય છે અને કહે છે કે આ ક્ષેત્રમાં એક તળાવનું નિર્માણ કરીએ, એટલે કે ખાડો ખોદવાનું કહે છે. ગૌતમ ઋષિ એ વરુણની આજ્ઞા મુજબ એક ખાડો ખોદે છે અને વરુણદેવ દિવ્ય જળથી એ ખાડો ભરી દે છે. આ જળ, આ ખાડો એવો હોય છે કે જેમાં જળ ક્યારેય ખાલી થવાનું હોતું નથી. ફરી પાછી ત્યાં આગળ હરિયાળી વ્યાપી જાય છે, ફરી પાછા પક્ષીઓનો કલરવ ચહેકવા લાગે છે અને ફરી પાછા જે લોકો પલાયન કરીને જતા રહ્યા હતા એ ક્ષેત્રમાં પોતાના પશુધન પાસે સાથે પોતાના પરિવાર સાથે ત્યાં આગળ રહેવા લાગે છે. થાય છે એવું કે ગૌતમ ઋષિના શિષ્યો એ જે તળાવ હતું ત્યાં પાણી ભરવા આવે છે, અન્ય ઋષિ પત્નીઓ પણ પાણી ભરવા આવે છે. તો ત્યારે ઓલા જે ગૌતમ ઋષિના શિષ્યો હતા એ પહેલા પાણી ભરવાની હઠ કરે છે કે પહેલા અમે પાણી ભરશું. ઋષિ પત્નીઓ એમ કહે છે કે પહેલા અમે પાણી ભરશું. અને ત્યારે ગૌતમ ઋષિના પત્ની જેનું નામ અહિલ્યા હતું એ પણ ત્યાં આવે છે અને ઋષિ પત્નીઓને સમજાવે છે કે આ જે ઋષિ બાળકો છે એ પહેલા આવ્યા હતા એટલે એને પહેલા પાણી ભરવા દો. ઋષિ પત્નીઓને એમ થાય છે કે હમ આ તારા પતિ ગૌતમે ખાડો ખોદાવ્યો છે, તળાવનું નિર્માણ કર્યું છે, એટલે જ તું આવું કરે છો, બરાબર? એટલે બાળકોને તો પાણી ભરવા દે છે, પણ ઋષિ પત્નીઓ જ્યારે પાણી ભરીને પોતાના આશ્રમે જાય છે ત્યારે પોતાના ઋષિ પતિઓને આ વાત છે એ કંઈક વધારે માત્રામાં કહે છે, વધારે વધારીને કહે છે કે ભાઈ અમને તો ગૌતમ ઋષિના પત્નીએ આમ કર્યું ને અમારું અપમાન કર્યું ને એવું બધું કહે છે. ત્યારે બધા ઋષિઓ ભેગા થાય છે. અમસ્તાઈ તે જે ગૌતમ ઋષિનું તપ, એમની જે તપશ્ચર્યા હતી એનાથી આ બધા ઋષિઓ છે એને થોડીક ઈર્ષા થતી હતી કે બધા ગૌતમ ઋષિનું જ કેમ માન રાખે છે, કેમ અમારું નથી રાખતા? એટલે એ બધા ઋષિઓએ ભેગા મળીને નક્કી કર્યું કે આ તો ગૌતમ ઋષિને આપણે અપમાન કરે પાર અને આ ગામમાંથી કાઢે પાર. એટલે એ બધા અન્ય ઋષિઓ હતા એ ગણેશજીનું સ્મરણ કરે છે, ગણેશજીની ઉપાસના કરે છે, એમનું તપ કરે છે અને ગણેશજી છે એ પ્રગટ થાય છે અને કહે છે કે શું માંગવું છે તમારે, હું શું મદદ કરું તમારી? ત્યારે અન્ય ઋષિઓ જે હતા એમ કહે છે કે કાંઈ નહીં, અમારે ખાલી ગૌતમ ઋષિનું અપમાન થાય એવું કંઈક કરો એમ. ત્યારે ગણપતિજી એમ કહે છે કે એવું તો ન થાય, કારણ કે ગૌતમ ઋષિ તો સાચા છે, એનું તપ સાચું છે, બરાબર, એનું અપમાન કરાય એવું તો કંઈ મારાથી તમને વરદાન આપી શકાય નહીં. હવે જો અહીંયા આગળ ગણપતિ એટલે બુદ્ધિના દેવનું પ્રતીક ગણવામાં આવે છે. કઈ ગણપતિજી પ્રગટ થાય છે એવું નહીં, પણ ઋષિઓ છે એ પોતાની બુદ્ધિથી આવું તર્કટ રચે છે શું તરકટ રચે છે? તો કે ચાઈને એવું કરે છે બીજા દિવસે કે જે ગૌતમ ઋષિનું ધાનનું ખેતર હતું એની અંદર એક માંદલી મરેલી ગાય ચાઈને છોડી દે અને એ લોકો એક પથ્થરની પાછળ ગૌતમ ઋષિ જ્યાં ખેતી કરતા હોય એની પાછળ એ લોકો અન્ય ઋષિઓ છે એ સંતાઈ જાય છે અને મરેલી ગાયને મોકલે છે. હવે ગૌતમ ઋષિને એમ થાય છે કે લાવને હું એને ચારો નાખું. એટલે એ જે માંદલી ગાય હતી એ કોણ હતું? તો કે પેલા ગણપતિએ વરદાન આપ્યું હતું અંતે, બરાબર, કે કાંઈ વાંધો નહીં, તમને હું મદદ કરીશ. એટલે એ માંદલી ગાય હતી એ ગણપતિનું સ્વરૂપ હતું. ગણપતિએ સ્વરૂપ ધારણ કરીને ત્યાં આવ્યા હતા. ગૌતમ ઋષિ જેવો એને ચારો નાખવા જાય છે, એક જ ટણકલાથી એ ગાય હતી એ ત્યાં મૃત્યુ પામે છે. તરત જ તે ઓલા ઋષિઓ જે સંતાયેલા હતા એ ઋષિ પત્નીઓ સાથે અને અન્ય લોકો સાથે બહાર નીકળે છે અને કહે છે કે તું તો પાપી છો. કોને કહે છે? ગૌતમ ઋષિને કહે છે, તું હત્યારો છો, તે ગૌનું ગૌની હત્યા કરી છે એટલે તને ગૌ હત્યાનું પાપ લાગ્યું છે. ઋષિ તો થોડી વાર તો મૂંઝાયા. જો વિચાર કરો, આટલા બધા મહાન તપસ્વી ઋષિ અને છતાં એને એમ થયું કે મેં તો સામાન્ય ગાયને ખાલી ચારો નાખ્યો, ગાય મૃત્યુ પામી અને મારાથી ગાયનું મૃત્યુ થયું, એટલે ખરેખર હવે તો હું કેવો છું? ગૌ હત્યારો છું. અન્ય ઋષિઓ કે છે કે તું આ ગામમાં રહીશ, તું આ ક્ષેત્રમાં રહીશ, તો અમે જે તપ કરશું, અમે જે પૂજા અર્ચના કરશું એ પણ ભગવાનને કાંઈ જશે નહીં, એટલે તારે આ ગામ છોડીને જતું રહેવાનું છે. ગૌતમ ઋષિ એમના પત્ની અહિલ્યાની સાથે ગામ છોડી અને જતા રહે છે અને બહાર પોતાની કુટિયા બનાવે છે, નવો આશ્રમ બનાવે છે અને રહેવા લાગે છે. પણ ન્યાય ઓલા ઋષિઓ છે એને હેરાન કરે છે અને કહે છે કે તું આ બધું જે પાખંડ કરે છો એ બધું ખોટું છે, બરાબર? તું જે એટલું બધું પાખંડ કરે છો એને કારણે અમારી પૂજા અર્ચના પણ અમારા મહાદેવને ભોગતી નથી. હવે ઋષિ મૂંઝાયા, કે છે કે તો પછી તમે જ કહો કે હું આ ગૌ હત્યાનું પાપ છે એનું પ્રાયશ્ચિત કઈ રીતે કરું? હવે જોજો, ઓલા ઋષિઓએ ભેગા મળી અને અગાઉ કીધું હતું કે આપણે એને એવું રસ્તો બતાવીએ કે એવું એને આપણે પ્રાયશ્ચિત કરવાનું કંઈક કહીએ કે એની આખી જિંદગી એમાં જ વહી જાય અને ફરી પાછા એ આપણી સાથે આવે જ નહીં એમ. તો શું કહે છે? તો એ ઋષિઓ કહે છે કે તારે તારા પાપનું પ્રાયશ્ચિત કરવા માટે પહેલા તો તું સ્વીકારી લે કે તું ગૌ હત્યારો છો. પછી શું કરવાનું? તો કે ત્રણ વાર તારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની. આખી પૃથ્વીની પ્રદક્ષિણા કેટલી વાર કરવાની? ત્રણ વાર. એક મહિનો એને ઉપવાસ કરવાનો, વ્રત કરવાનું. પછી શું કીધું? તો કે સો વાર બ્રહ્મગીરી પર્વતની પ્રદક્ષિણા કરવાની. બ્રહ્મગીરી નામનો પર્વત આજે પણ આપણે જે ભારતનો જે પૂર્વ પશ્ચિમ ભાગ કહેવાય, પશ્ચિમ તટ કહેવાય, ત્યાં આગળ આવેલો છે. તો એની પ્રદક્ષિણા કેટલી વાર કરવાની? સો વાર પ્રદક્ષિણા કરવાની. અથવા ગંગાજીને અહીં લાવવાના.
વિચાર કરો તમે, ગંગા તો ક્યાં ઉત્તરમાં વહે, એને ક્યાં લાવવાનું કીધું? મહારાષ્ટ્રમાં લાવવાનું કીધું. અથવા તો ગંગાજીને અહીંયા લાવો, તેના જળથી એને શું કરવાનું કીધું? સ્નાન કરવાનું કીધું. એક કરોડ પાર્થિવ શિવલિંગ બનાવવાની. માટીમાંથી કેટલી શિવલિંગ? એક નહીં, સો નહીં, હજાર નહીં, લાખ નહીં, પણ કેટલી? એક કરોડ શિવલિંગ બનાવવાની. અને એ શિવલિંગનું પાછું શું કરવાનું? તો કે ગંગા જળથી અભિષેક કરવાનો અને બ્રહ્મગીરી પર્વતની પાછી અગિયાર વાર પ્રદક્ષિણા કરવાની. સો ઘડાથી એને શું કરવાનું? તો કે સ્નાન કરવાનું અને પાર્થિવ શિવલિંગનો અભિષેક કરવાનો. બોલવામાં બહુ સહેલું લાગે આપણને હો, પણ જ્યારે આ પ્રાયશ્ચિત કરવા માટે અન્ય ઋષિઓએ ગૌતમ ઋષિને કીધું કે તું આટલું કર ને તો તારું પાપનું પ્રાયશ્ચિત થઈ જાય અને તું ગૌ હત્યારો છે એ મટી જાય. ગૌતમ ઋષિએ કીધું કાંઈ વાંધો નહીં, જો મારા પાપનું પ્રાયશ્ચિત આવી રીતે થતું હોય તો હું આમ જ કરીશ. ગૌતમ ઋષિના પત્ની અહિલ્યા પણ એની સાથે જોડાય છે અને આ રીતે એ કરે છે. પાર્થિવ શિવલિંગ બનાવવા લાગે છે, બ્રહ્મગીરી પર્વતની પ્રદક્ષિણાઓ પણ કરે છે અને અભિષેક કરવાનું શરૂ કરે છે. ત્યાં જ મહાદેવ છે એ પ્રગટ થાય છે. મહાદેવ પહેલા તો એમ જ કહે છે કે તું હત્યારો નથી, તું નિષ્પાપ છો. ભલે ઋષિઓ છે એ ગમે એવું તને કહેતા, પણ તું નિષ્પાપી છો, માંગ, તારે શું માંગવું છે? ત્યારે ગૌતમ ઋષિ કહે છે કે મારે કશું નથી જોતું, બસ મને ગંગા વરદાનમાં આપો. મહાદેવ પણ મૂંઝાયા કે ગંગાને અહીંયા લાવવા કેવી રીતે, બરાબર? પણ છતાંય તે જ્યારે એને વરદાન માંગવાનું કીધું હતું ત્યારે મહાદેવ છે એને ગંગા વરદાનમાં આપે છે. પણ ગંગાજીને પાછું પૂછવું તો પડે ને કે તમે અહીંયા આવશો કે નહીં એમ. એટલે મહાદેવ છે એ ગંગાનું સ્મરણ કરે છે, ગંગાજી પ્રસન્ન થાય છે અને કહે છે કે હું આ ક્ષેત્રની અંદર વહુ ચોક્કસ આવી જાઉં હું, પણ અહીંયા તો બધા કેવા રહે છે, ઓલા ઋષિઓ, પાપી ઋષિઓ છે એ રહે છે, એની વચ્ચે હું કેવી રીતે રહું? ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે આ બધા પાપીઓ છે એ ધીમે ધીમે નિષ્પાપ થઈ જશે તમારા જળથી, તમારી પૂજાથી. ગંગાજી કહે છે વાંધો નહીં, પણ હજી મારી બીજી શરત છે, માત્ર ભોળાનાથ નહીં પણ અહીંયા આગળ શિવ પરિવાર આખો છે એ રે અને આખું ક્ષેત્ર છે એ નિષ્પાપ થઈ જાય પછી હું અહીંયા આગળ અવતરણ કરું. ત્યારે ગૌતમ ઋષિને પણ વરદાનમાં ગંગાજી મળે છે અને એ ગંગા છે એ ત્યાં વહે છે, પણ જેનું નામ ગોદાવરી છે. શું છે જેનું નામ? ગંગા છે એ ઉત્તરાખંડમાંથી નીકળે છે ગંગોત્રીમાંથી અને પછી મેદાની ક્ષેત્રમાં પ્રવેશ કરે છે અને છેલ્લે બંગાળાની ખાડીમાં મળી જાય છે. પણ આ તો દક્ષિણ ભારતની વાત છે કે જે જગ્યાએ મહારાષ્ટ્ર બ્રહ્મગીરી પર્વત છે અને ત્યાં જે ગંગાનું અવતરણ થયું એ નદીનું નામ શું છે? ગોદાવરી નદી, જેને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે. બીજું નામ એને ગૌતમી છે. આપણે જ્યારે શ્લોક બોલીએ છીએ ત્યારે ત્ર્યંબકમ ગૌતમી તટે, શું કામ એનું નામ ગૌતમી? તો કે ગૌતમ ઋષિને કારણે ગંગાનું અવતરણ થયું, માટે એનું નામ શું છે? બીજું ગંગા ગોદાવરી નદીનું ગૌતમી નદી એવું છે. ગોદાવરી એટલે ગોદા એટલે કે ગાય. ગાયની હત્યાના પાપમાંથી નિષ્કલંક થવા માટે જેનું અવતરણ થયું એ ગોદાવરી નદી પણ કહેવામાં આવે છે. આજે આ જ્યોતિર્લિંગ ત્યાં આગળ સ્થાપિત છે. મેં કીધું એમ કે આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી એવું કહેવાય કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના દર્શન કરવા માત્ર બરાબર ગણાય છે. તો આ હતું ત્ર્યમ્બકેશ્વર જ્યોતિર્લિંગના દર્શનની કથા. બોલો ત્ર્યમ્બકેશ્વર મહાદેવની. હર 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 હર. ઓમ નમઃ હર મહાદેવ હર.